થઈને હાલી મારી હાંડડી ભલી શણગારી હાંડડી રે. હાંડડી મારી પિંગળ ગઢ હામી હાલી મારી હાંડડી ભલી શણગારી હાંડડી રે. જાઉં મારે બેની બાને દેશ મારી હાંડડી ભલી શણગારી હાંડડી રે. હાંડડી મારી પોકરણ ગઢથી હાલી મારી હાંડડી ભલી શણગારી હાંડડી રે. જાઉં મારે પિંગળ ગઢ રૂડા શેર મારી હાંડડી ભલી શણગારી હાંડડી રે. હે હાકે હાકે રતન પૈસા ઘૂઘર ગમકે છે. હે મારે જાવું પિંગળ શેર ઘૂઘરા ગમકે છે. બેની સગુણાન તેડવા જાય ઘૂઘરા ગમકે છે. પિયર પરણે છે રામદેવ આય ઘૂઘરા ગમકે છે. હાકે હાકે રતન સાંજે ઘૂઘરા ગમકે છે. મારે જાવું પિંગળ ગઢ શેર ઘૂઘરા ગમકે છે. એ બેની સગુણાન તેડવાન જાય ઘૂઘરા ગામ કે છે. લાવ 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 લાવ, હાથ પણ થાકી છે, હું પણ થાક્યો છું, તો થોડી વાર હું આરામ કરું. હે રામાપીર બાપા, તમે કરો તે ખરી.
અરે લાવ લાવ, રત્નો પણ થાક્યો છે, તેને સાંજ પણ થાકી છે, તો તેને હું પિંગલગઢના પાદરમાં પહોંચાડી દઉં અને પાદરની પાનહારી મોકલું.
હે કુએ પાણી લાજવતો શરમ લાગે, હે શરમ લાગે, હે નજર લાગે, કુએ પાણી લાજવતો શરમ લાગે. હે મારી સાસુએ પાણી લા મોકલી રે, હે મારી સાસુએ પાણી લા મોકલી રે, હે મારી કેમ રે ભરવાની, હા ભરવાની, પણ ગટ પાણી ભરવાશે.
હે મેં તો વેરુમાં વિરડો ગાડીઓ રે, હે મેં તો વેરુમાં વિરડો ગાડીઓ રે, હે મેં તો ખોબલે ભરિયાની હા ભરિયાની પણગટ પાણી ભરવાસે. ઝીલણ તારા પાણી, ઝીલણ તારા પાણી મને ખરા ખરા લાગે, મને વખત એવા લાગે. હે બાપો મુજો વેરી, બાપો રે મુજો વેરી, મન વેરી રામ દીધે, મારી ખબરું નો લીધે. હે વેરી રામ દીધે, મારે ખબરું ન લીધે.